તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં જે તહેવારો છે, તહેવારોને ધ્યાનમાં લઈ શહેરમાં સંવેદનશીલ વિસ્તારો છે તેમાં કાયદો વ્યવસ્થાની જાળવણી સુનિશ્ચિત કરવા માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારાની આગેવાનીમાં હાથ ધરાયેલ આ પગલાં, જ્યાં એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ અને અન્ય સ્ટાફ સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો પણ જોડાયા હતા. ત્યારે લહેરીપુરા દરવાજાથી શરૂ થયેલી ફૂટમાર્ચ ન્યાય મંદિર, મદન ઝાપા રોડ અને રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાંથી પસાર થઈ હતી. જ્યાં તહેવારના સંદર્ભે પોલીસ તંત્રએ શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે લોકોમાં વિશ્વાસ જગાડવા અને અવાંછિત ઘટનાઓ અટકાવવા માટે આ કામગીરી હાથ ધરી હતી. ત્યારે તંત્ર દ્વારા લોકોમાં શાંતિ અને સદભાવના જાળવવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, પેરામિલિટરી ફોર્सेસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.